આજના યુગમાં એક અનોખો કાર્યક્રમ યોજાયો. પોતાના પતિના મરણ પછી પણ તેમની એનિવર્સરી એટલે કે લગ્ન તિથિના દિવસે સિનિયર સિટીઝનો સાથે રહી લગ્ન તિથિની ઉજવણી કરી. હેમલતાબેન એક એવા જ વ્યક્તિ છે, એમણે આજ રોજ નરોડા ખાતે આવેલા આદેશ્વર કેનાલ પાસે આવેલા અંબિકા મંદિરમાં સિનિયર સિટીઝનો સાથે નાચગાન કરી, ભજન કીર્તન કરી અને પોતાની એનિવર્સરીની ઉજવણી કરી અને સૌએ આનંદ કર્યો. Raju Sata, AB Plus News, Ahmedabad.
મારા માટે મહત્વનો દિવસ છે કે આજે મારા મિસ્ટર, મારી મેરેજ એનિવર્સરી છે અને દર વર્ષે હું લીમડા મંડળમાં મેરેજ એનિવર્સરી છે, મારા મિસ્ટરની લગ્ન તારીખ છે. પછી લીમડા મંડળ છે ને આદેશ્વર કેનલની બાજુમાં અંબાજી માતાનું મંદિર છે, ત્યાં આગળ આવ્યું છે અને ત્યાં આગળ મારી મેરેજ એનિવર્સરી છે, સરાજ છે, અરે મારા સાસુની, મારા મિસ્ટરની તિથિ છે. એ બધું સિનિયર સિટીઝનો, 268 સિનિયર સિટીઝનો છે, એ જોડે હું કાયમ એનિવર્સરી એમ બધું ઉજવું છું. અને બીજા બહેનોને એ કહેવા માગું છું કે પતિ મરી જાય છે પછી એને દિલમાંથી કાઢી નાખવા માગે છે, એના પાછળ કશું કરતા નથી. મારો એક ધ્યેય છે કે મારાથી લોકો શીખ લે કે પતિ તો મરી ગયા છે, એ તો ભગવાનના ઘરે, પણ એમની આત્માની શાંતિ માટે આ બધું કરવું જરૂરી છે. જેવી રીતના હું મેરેજ એનિવર્સરી છે સિનિયર સિટીઝનો સાથે હું ધામધૂમથી ઉજવું છું. અમે એમની મરણ તિથિ છે એમ સિનિયર સિટીઝનો સાથે જો કરું છું અને મારી સાથે જોડાય છે. અમારા જગદીશ દાદા એ આજે કંઈક સામાજિક કામમાંથી આવી નથી શકેલા અને લીમડા મંડળનો દરેક વખતે પ્રસંગ વખતે મને ફૂલ સપોર્ટ આપે છે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.